ગીરસોમનાથના ઉના નવા બંદર દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દરિયામાં ભારે કરંટ દેખાતા 4થી 5 ફૂટ ઊંચા ઊંચા મોજા ઉછળ્યા હતા. ગીર સોમનાથમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જો કે હાલ તો માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે.
હવામાન વિભાગની આગાહીને લઈ અને અરબી સમુદ્રમાં એક સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે, જેને લઈ અને ગીર સોમનાથ જિલ્લામાં તેમજ દીવ જિલ્લામાં મોડી રાતથી જ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ગીર સોમનાથના દરિયાઈ તટ તેમજ દીવ જિલ્લાના દરિયાઈ તટ પર ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. હું કેમેરામેનને કહીશ કે તમને દરિયો બતાવવાનો પ્રયત્ન કરે. જે પ્રમાણે આ દરિયામાં કરંટ જે છે તે જોવા મળી રહ્યો છે, તેમજ 4થી 5 ફૂટ જેટલા ઊંચા મોજાઓ ઉછળી રહ્યા છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવો અને લોકોને દરિયાની નજીક ન જવાની પણ સૂચનાઓ જે છે તે આપી દેવામાં આવી છે. તો બીજી તરફ આ કમોસમી વરસાદને લઈ અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયા છે, જેમાં ખેડૂતોનો જે લણેલો પાક હોય છે, મગફળી, સોયાબીન તેમજ અડદ, તલ જેવો અનેક પાકો જે છે તે નુકસાન જવાની ભીતિ છે. તો બીજી તરફ આ કમોસમી વરસાદને લઈ અને દરિયાઈ ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતાના વાદળો છવાયા છે, કારણ કે સૂકી મચ્છીને પણ વ્યાપક નુકસાની છે તે થવાની ભીતિ જે છે તે દરિયાઈ ખેડૂતો સેવી રહ્યા છે. તો બીજી તરફ ગત રાત્રિથી જ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકા, ગીરગઢડા તાલુકા તેમજ સુત્રાપાડા, વેરાવળ સહિતના વિસ્તારોમાં વરસાદી મેઘાવી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. તો દીવ જિલ્લાની વાત કરીએ તો દીવ જિલ્લામાં પણ મોડી રાતથી મેઘાનું આગમન થયું હતું અને હાલ પણ ધીમી ધારે દીવ જિલ્લામાં વરસાદ જે છે તે ચાલુ છે. Bhavesh Thakar, Gujarat first, Gir Somnath.